નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 12 સરહદની સફરેનું સંપૂર્ણ સમજ સાથે સોલ્યુશન સ્વાધ્યાયનું મેળવીશું. એ પેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. આ પાઠના લેખક છે ડોક્ટર પૂર્ણિમા ભાડેસિયા, જેમનું મૂળ વતન લાઠી છે અને તેઓ મોરબીની અંદર વસે છે. હવે આપણે વાત કરીશું વાતચીત એટલે કે સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1, યાત્રા અને પ્રવાસમાં શું ફરક હોય છે? યાત્રા મૂળે સંસ્કૃત શબ્દ છે. તે હિન્દુ અને અન્ય ભારતીય ધર્મોની અંદર મહત્વનું સ્થાન ધરાવે છે. સામાન્ય રીતે યાત્રાનો અર્થ એ થાય છે કે મહાભારત, રામાયણ ઇત્યાદિ ધાર્મિક ગ્રંથોની અંદર વર્ણવેલા ધાર્મિક સ્થળો જેવા કે મંદિરો, નદીઓ, પર્વતો, ગામો વગેરેની મુલાકાત લઈ પૂજા, દર્શન, ઉપાસના જેવા ધાર્મિક કાર્ય કરવામાં આવે છે. તીર્થ યાત્રા સામાન્યપણે પવિત્ર સ્થળોની મુલાકાતને કહે છે. મોટા ભાગે એ યાત્રા સંઘમાં એટલે કે સમૂહમાં કરવામાં આવે છે. આ ઉપરાંત કોઈ પ્રકારના સરઘસ કે તહેવારના સંદર્ભમાં યોજાનારા સરઘસ વગેરે માટે યાત્રા શબ્દ વપરાય છે. જેમ કે જગન્નાથપુરીની રથયાત્રા. વર્તમાનમાં રાજકીય કે સામાજિક કારણોસર યોજાતા સરઘસ કે કૂચ માટે પણ યાત્રા શબ્દ વપરાય છે. પ્રવાસ એટલે સ્થળે સ્થળે ફરવું. પ્રવાસને દેશાટન પણ કહે છે, જેમાં દેશનો અર્થ થાય છે સ્થાન અને અટનનો અર્થ થાય છે ફરવું. પરંતુ પ્રવાસ એટલે માત્ર ફરવું એટલો સીમિત અર્થ ન કરી શકાય. કોઈ પણ સ્થળને જાણવું, માણવું અને થોડા સમય માટે એને મન ભરીને જીવી લેવું તેનું નામ પ્રવાસ. વિદ્યાર્થી જીવનમાં નવું નવું જાણવાની જિજ્ઞાસા હોય છે. કોઈ પણ ઐતિહાસિક સ્થળો અને પ્રાકૃતિક સ્થળો વિશે માત્ર પુસ્તકમાંથી વાંચીને જાણવા કરતાં ઐતિહાસિક અને પ્રાકૃતિક મહત્વ ધરાવતા સ્થળોના પ્રત્યેક પ્રવાસથી ઘણું વિશેષ જાણવા મળે છે. યુવાનીની અંદર મિત્રો સાથે ફરવાની અને જીવનની એ પળોને યાદગાર બનાવવાની અલગ જ મજા હોય છે. ખરેખર આજના ભાગદોડ અને તણાવયુક્ત જીવનમાં પ્રવાસનું મહત્વ અનેક ગણું વધી ગયું છે. પ્રવાસ પર્યટન થકી જ લોકોમાં સાંસ્કૃતિક વારસો પ્રત્યે ગૌરવ, પ્રકૃતિ પ્રેમ અને ભાઈચારાની ભાવના જન્મે છે. પ્રશ્ન નંબર 2, કેટલીક યાત્રાઓ ખૂબ જાણીતી છે, તેના નામ આપો. દંડી યાત્રા, રથયાત્રા, ભૂદાન યાત્રા, પદયાત્રા, તીર્થયાત્રા અને તવાંગ યાત્રા. તમે ગુજરાતી ઉપરાંત બીજી કઈ કઈ ભાષાઓના નામ સાંભળ્યા છે? તમે ગુજરાતી ઉપરાંત હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, મરાઠી, પંજાબી, સિંધી, બંગાળી, કન્નડ, મલયાલમ, તમિલ, તેલુગુ અને ઉર્દુના નામો જે છે તે સાંભળ્યા છે.
પ્રશ્ન નંબર 4, તમારા વિસ્તારમાં કઈ બોલી બોલાય છે? તમે કઈ કઈ બોલીઓ વિશે જાણો છો? તો મારું ગામ ઉત્તર ગુજરાતમાં આવેલું હોવાથી અમારા વિસ્તારમાં મહેસાણી બોલી બોલાય છે. હું સોરઠી, ચરોતરી, પટણી, ભીલી બોલીઓ વિશે જાણું છું. તમારે કોઈ અન્ય ભાષા બોલાતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય ત્યારે તમે શું કરશો? તો મારે કોઈ અન્ય ભાષા બોલતી વ્યક્તિ સાથે વ્યવહાર કરવાનો થાય ત્યારે હું તેમના હાથના ઈશારાથી સમજાવવાનો પ્રયત્ન કરીશ અથવા બંનેની ભાષાને સમજી શકે તેવી ત્રીજી વ્યક્તિને સાથે રાખીને તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશ. શહીદ કોને કહેવાય? તો શહીદ એટલે સત્યના માર્ગે જીવન અર્પણ કરનાર. અરબી ભાષાનો શબ્દ શહીદનો મૂળ અર્થ સાક્ષી આપનાર એવો થાય છે. આમાંથી બનેલ શબ્દ સાહેદ અથવા સાહેદ ગુજરાતીમાં સાક્ષીનો અર્થ વપરાતો જોઈએ છીએ. પવિત્ર કુરાનમાં શહીદ તથા તેનું બહુવચન સોહદા ઘણી આયતોમાં સાક્ષી કે સાક્ષીઓના અર્થમાં વાપરવામાં આવ્યા છે. શહીદને તેની શહાદત માટે જે બદલો મળે છે તેમાં તેના પાછલા બધા પાપોની સંપૂર્ણ માફી, કયામત સુધી પોતાની કબરમાં સજીવ રહેવાનું તથા રોજીની અને સ્વર્ગમાં ઉચ્ચ દરજ્જાઓની પ્રાપ્તિ વગેરેનો સમાવેશ થાય છે. વર્તમાનમાં દેશ માટે જીવન અર્પણ કરનાર માટે શહીદ શબ્દ વપરાય છે, પરંતુ ભારતીય સેના કે પોલીસમાં માર્ટિયર કે શહીદ જેવા શબ્દો જ નહીં. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વાક્યમાં ભાવ ધરાવતું વાક્ય વિકલ્પમાંથી શોધીને લખો. નંબર 1, સરવણજીની કોઠાસૂઝ જેવી તેવી નથી. તો સાચો જવાબ આવશે બ, સરવણજીની હૈયા ઉકલત ઘણી જ સારી છે. પ્રશ્ન નંબર 2, સરવણજી જરા મોડા પડ્યા છે. તો જવાબ આવશે ક, સરવણજી સમય પછી તરત જ પહોંચ્યા છે. પ્રશ્ન નંબર 3, એ સરવણજીની વહારે આવ્યા. તો એ સરવણજીની મદદે આવ્યા. પ્રશ્ન નંબર 4, ગુજરાતના 25 એક જણ એકઠા થઈ ગયા. તો જવાબ આવશે બ, ગુજરાતના અંદાજે 25 જણ ભેગા થઈ ગયા. પ્રશ્ન નંબર 5, પણ જમવામાં કંઈ ઠા પડ્યો નથી. તો જવાબ આવશે બ, જમવામાં કંઈ મજા આવી નથી. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા બોલીના શબ્દોનો માન્ય ભાષામાં અર્થ મેળવીને લખો. કચ્છી બોલી છે બો તો બે, સુરતી ટમે તો તમે, પટણી દન તો દિવસ અને સોરઠી ધામ તો ઉકળાટ અથવા બફારો. પ્રશ્ન નંબર 4, આપેલા ઉદાહરણ જેવા બીજા શબ્દો લખો અને વાક્ય પ્રયોગ કરો. યાત્રા તો યાત્રાળુ. ઘણા યાત્રાળુઓ દર પૂનમે પગપાળા અંબાજી જાય છે. શ્રદ્ધા તો શ્રદ્ધાળુ. ધર્મપ્રેમી માણસ હંમેશા શ્રદ્ધાળુ હોય.
માયા તો માયાળુ. આપણા દેશના માયાળુ માનવી મલક છોડીને ગયેલાઓને સંભાળે છે. કૃપા તો કૃપાળુ. ભગવાન સૌના માટે કૃપાળુ છે. દયા તો દયાળુ. દયાળુ માણસ જ વૈષ્ણવ છે. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા શબ્દો જેવા જ બીજા શબ્દો મેળવીને લખો અને વાક્ય પ્રયોગ કરો. ધર્મ તો ધાર્મિક. મેં ધાર્મિક પુસ્તકો ખરીદ્યા. પ્રકૃતિ તો પ્રાકૃતિક. આબુમાં અમે રમણીય પ્રાકૃતિક સૌંદર્ય જોયું. અર્થ તો આર્થિક. તેની આર્થિક સ્થિતિ સારી છે. સમાજ તો સામાજિક. દરેક સમાજમાં સામાજિક રીત રિવાજ અલગ હોય છે. શરીર તો શારીરિક. સ્વાસ્થ્ય માટે શારીરિક શ્રમ અનિવાર્ય છે. ઇતિહાસ તો ઐતિહાસિક. મેં નાટકમાં ઐતિહાસિક પાત્ર પસંદ કર્યું. ભૂગોળ તો ભૌગોલિક. ભારત ભૌગોલિક દ્રષ્ટિએ મહત્વના સ્થાને છે. જીવ તો જૈવિક. જૈવિક હિંસાનો મોટે ભાગે વિરોધ થાય છે. પ્રથમ તો પ્રાથમિક. મેં પ્રાથમિક શિક્ષણ મારા વતનમાં લીધું. તર્ક તો તાર્કિક. મને એમની વાત તાર્કિક લાગતી નથી. નગર તો નાગરિક. ધનપાલ અમારા ગામના વરિષ્ઠ નાગરિક છે. બુદ્ધિ તો બૌદ્ધિક. શિક્ષણ જગતમાં કેટલી બધી બૌદ્ધિક વ્યક્તિઓ છે. કલ્પના તો કાલ્પનિક. એની વાતો મોટે ભાગે કાલ્પનિક હોય છે. શબ્દ તો શાબ્દિક. મારે શાબ્દિક નહીં, લેખિત આધાર જોઈએ છે. પ્રશ્ન નંબર 6, જુદી જુદી બોલીમાં વપરાતા તળપદા શબ્દોને શિષ્ટ ગુજરાતીમાં લખો. કા, કેમ, મનેક, મનુષ્ય, ટાણું તો પ્રસંગ, ખૈડું તો ખરડું અથવા વૃદ્ધ, ઓશાણ તો સ્મૃતિ અથવા યાદ, પ્રથમી તો પૃથ્વી, જગન તો યજ્ઞ, બૈડો તો પીઠ અથવા વાંસો, વર્તવું તો વર્તવું. પાછળ યાત્રા શબ્દ આવતો હોય એવા શબ્દોની યાદી કરીને દરેક શબ્દનો ઉપયોગ કરીને એક એક વાક્ય લખો. તીર્થયાત્રા તો દાદા દાદી તીર્થયાત્રા પર ગયા છે. શોભાયાત્રા રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધર્મયાત્રા તો રામ, સીતા અને લક્ષ્મણનો 14 વર્ષનો વનવાસ એક ધર્મયાત્રા હતી. પદયાત્રા વિનોબા ભાવે દેશભરના પદયાત્રા કરી ભૂમિદાન પ્રવૃત્તિ કરી હતી. દાંડી યાત્રા મીઠાના કાયદા વિરોધ ગાંધીજીએ ગાંધી આશ્રમથી દાંડી સુધી દાંડી યાત્રા યોજી હતી. રથયાત્રા અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા નીકળે છે. પ્રશ્ન નંબર 8, નીચેના વાક્યમાંના રેખાંકિત શબ્દનો ઉપયોગ કરીને બીજું એક વાક્ય બનાવીને લખો. કાલની આ જાત્રા વિશે તો કંઈક વાત કરો. તમે મને કાશી વિશે કશું કહ્યું નહીં. ઈસવીસન 1962માં ચીને ભારત ઉપર આક્રમણ કરેલું ત્યારે અહીં સુધી કબજો કરેલો. મેં તારા પર કશી કોમેન્ટ કરી નથી. ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત 72 કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી. હું આવું નહીં ત્યાં સુધી તું અહીં ઊભો રહેજે. પ્રશ્ન નંબર 4, છેલ્લે શુભ રાત્રિ કહેતા સૌ પોતપોતાના નિવાસસ્થાન તરફ ચાલ્યા. તો હરણાને મેં તળાવ તરફ જતા જોયા. નંબર 5, ત્યાં આયોજકો દ્વારા હોટલમાં ઉતારા અપાય છે. મારો મિત્ર મારા દ્વારા બધું કહેવડાવવા માંગતો હતો. પ્રશ્ન નંબર 9. આ એકમમાં ગુજરાતની જુદી જુદી વાનગીઓના નામ આપ્યા છે. કોઈ ત્રણ વાનગી વિશે ઓછામાં ઓછા બે વાક્ય લખો. થેપલા. ઘઉં અને બાજરી અથવા તો બંનેના મિશ્રણવાળા લોટમાં મેથીની ભાજી અથવા તો દૂધીની છીણ અને મસાલા ભેળવીને તેની કણક બાંધીને વેલણની મદદથી ભાખરીની જેમ વણીને તેલમાં શેકીને તૈયાર કરાય છે. થેપલા ચા નાસ્તામાં, પ્રવાસ દરમિયાન મરચા અથાણા સાથે ઉપયોગમાં લેવાય છે. તેલના પટના કારણે લાંબા સમય સુધી બગડતા નથી. ઘારી. તો ઘારી એ સુરતી મીઠાઈ છે. દૂધના માવામાંથી બનતી ઘારીમાં ઘી, રવો, મેદો તેમજ સૂકો મેવો વપરાય છે. ચાંદની પડવા એટલે કે આસો વદ એકમના દિવસે સાંજે સુરતમાં ઘરોમાં તમામ સભ્યો સાથે બેસીને ઘારી ભૂસું એટલે કે ચવાણું જે છે તે આરોગે છે. હલવાસન. હલવાસન ગુજરાતની જાણીતી મીઠાઈ છે. શિયાળામાં ફણગાવેલા ઘઉંનો લોટ, દૂધ, મેદો મિશ્રિત કરી લાંબા સમય સુધી કડાઈમાં હલાવી દાણા છૂટા પાડવામાં આવે છે. આ દાણા શેકી ખાંડ ઉમેરી લુવા બનાવી હલવાસનનો આકાર આપી તેમાં કેસર, પિસ્તા, અલેચી, જાયફળ નાખીને હલવાસન બનાવાય છે. ખંભાતનું હલવાસન પ્રખ્યાત છે. પ્રશ્ન નંબર 10, પ્રશ્નોના જવાબ લખો. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. પંક્તિનો અર્થ આપો. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. પંક્તિ દ્વારા આપણને સમજાય છે કે એક એક ગુજરાતી જ્યાં વસે છે ત્યાં સમગ્ર ગુજરાતની અસ્મિતાનું પ્રતિનિધિત્વ કરે છે. એના વાણી વ્યવહાર, વર્તન દ્વારા ગુજરાતનું ગૌરવ પ્રગટ થાય છે. બૃહદ અર્થમાં પ્રદેશ એની પ્રજાનો નહીં પણ પ્રજા એના પ્રદેશનો પરિચય કરાવે છે. ગુજરાતી જ્યાં વસે છે ત્યાં જે તે પ્રજા સાથે ભળી જઈને એના સદવ્યવહારથી સમગ્ર ગુજરાતની વિશેષતાનો પરિચય કરાવે છે. ગુવાહાટી શહેર વિશે 2-3 વાક્ય લખો. ગુવાહાટીનું જૂનું નામ ગૌહતી હતું. તે અસમ રાજ્યનું સૌથી મોટું શહેર છે. 2011ની વસ્તી ગણતરી મુજબ તેની વસ્તી 9,63,429 હતી અને તે સમગ્ર ઈશાન ભારતનું સૌથી મોટું શહેર છે. તેને ઈશાન ભારતનું પ્રવેશદ્વાર પણ કહેવામાં આવે છે. પૂર્વી ભારતમાં કલકત્તા પછી તે સૌથી મોટું શહેર છે. તે બ્રહ્મપુત્ર નદીના કિનારે અને શિલોંગ ઉચ્ચ પ્રદેશની વચ્ચે આવેલું છે. ગુવાહાટીમાં આવેલ કાજીરંગા નેશનલ પાર્કમાં જોવા મળતા એક શિંગડાવાળો ગેડો દુર્લભ પ્રાણી છે. ગુવાહાટીમાં 51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ એવું કામાખ્યા દેવીનું વિશ્વ વિખ્યાત મંદિર ત્યાં આવેલું છે.
જસવંતગઢની વાતને અનેરી કેમ કહી શકાય? ઈસવીસન 1962ના ચીનના યુદ્ધ વખતે જસવંતસિંહ નામના એક સૈનિકે સતત 72 કલાક સુધી એકલા હાથે ચીનની સેનાને રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. તેમનું સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે. વીરની યાદના બનેલા સ્મૃતિ મંદિરને કારણે જ આ વીરની સ્મૃતિને તાજી રાખવા માટે કરીને અનેક યાત્રીઓ અહીં આવે છે. તેથી જસવંતસિંહની વાત અનેરી છે. આ યાત્રામાં દૂર દૂરથી શ્રદ્ધાળુઓ કેમ આવતા હશે? તો જસવંતગઢની વાતની અનેરી કહી એનું કારણ એ છે કે ઈસવીસન 1962માં ચીન સાથેના યુદ્ધમાં જસવંતસિંહ નામના એક સૈનિકે ચીનની સેનાને 72 કલાક સુધી એકલા હાથે રોકી રાખી હતી. આ વીરની ગાથા આજે પણ ઘરે ઘરે ગવાય છે. આમ તેમના સ્મૃતિ મંદિરમાં વીર પુરુષના દર્શન કરવા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવતા હશે. તવાંગ યાત્રા રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણ દ્રષ્ટિએ મહત્વ ધરાવે છે એવું શા પરથી કહી શકાય? તો તવાંગ શહેરમાં ઈસવીસન 1962ના ચીન સાથેના યુદ્ધમાં વીરગતિ પામેલા સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક આવેલું છે. યાત્રાળુઓ આ શહીદ સ્મારકની મુલાકાત લઈને ધન્યતા અનુભવે છે. દલાઈ લામાના પદચિહ્નો ત્યાં છે. અહીં દૂર દૂરથી અનેક શ્રદ્ધાળુઓ આવે છે. આ શહેર શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ હતું, જેને નાનકલામા કહે છે. આ ઉપરાંત યાત્રાના સ્થળે પુષ્કળ પ્રાકૃતિક સુંદરતા છે. અહીં ઝાંગ વોટરફોલ અને સોંગે તસેર લેક છે, જ્યાંના કુદરતી દ્રશ્યો જોઈને યાત્રાળુઓ ધન્યતા અનુભવે છે. આમ તવાંગ યાત્રા એ રાષ્ટ્રીય, ધાર્મિક અને પ્રાકૃતિક એમ ત્રણેય દ્રષ્ટિએ અદકેરું મહત્વ ધરાવે છે. નંબર 6, તમે ગુજરાત સિવાય કયા કયા રાજ્યના નૃત્યો વિશે જાણો છો? તો આપણે વાત કરીએ તો રાજ્યનું નૃત્ય લખીશું. અસમનું બિહુ, કેરળનું મોહિનીઅટ્ટમ, તમિલનાડુનું ભરતનાટ્યમ, જમ્મુ અને કાશ્મીરમાં રાહુબ, રાજસ્થાનનું આવશે ઘુમર, પંજાબનું ભાંગડા, ઓડિશાનું ઓડિસી, ઉત્તર પ્રદેશનું કથક, આંધ્રપ્રદેશનું આવશે કુચીપુડી. મોટેથી વાંચો અને સારા અક્ષરે લખવાનો છે. ચીન સરહદે ભારતનું આર્મી કોર્પ્સ મુખ્યાલય તેજપુરમાં છે. ત્યાંથી બુમલા બોર્ડર લગભગ 350 કિલોમીટર દૂર છે. શિયાળામાં હિમવર્ષા અને ચોમાસામાં જમીન ધસી જવાના કારણે વર્ષમાં લગભગ 7 મહિના જેટલો સમય આ રસ્તો બંધ રહેતો. આ દિવસોમાં ચીનની ઘૂસણખોરી ગતિવિધિઓ વધી જતી. ગલવાન અથડામણ પછી સરહદી વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ લાગુ થતાં સેલા નજીક વિશ્વની ડબલ રોડવાળી સૌથી લાંબી સેલા ટનલ તૈયાર કરવામાં આવી. હવે આ સરહદી રોડ કાયમ ખુલ્લો રહેશે. બારે માસ લશ્કરને અવરજવર માટે અને તેમને જરૂરી તમામ સામગ્રી પહોંચાડવામાં ઘણી સુગમતા થશે. સેલા ટનલ ભારત માટે એક મોટી વ્યૂહાત્મક સિદ્ધિ છે.
તો તમારે મિત્રો આ તમારા ક્લાસની અંદર મોટેથી વાંચવાનું છે અને સારા અક્ષરે લખવાનું રહેશે. વીજાણુ માધ્યમ અને સોશિયલ મીડિયાની મદદથી દરેક જૂથ એક એક અલગ યાત્રાની માહિતી એકત્ર કરશે. જૂથ કન્વીનર વર્ગ સમક્ષ તેની રજૂઆત તમારે કરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, આગળના ચેપ્ટરનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.